દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્ષત્રિય કરવામાં આવ્યું હતું જેમાં ક્ષત્રિય યુવા સંગઠનના પ્રમુખ કિરણ સિંહ દ્વારા દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો સાથે જ કેતનભાઈ તથા સંતોષભાઈ અને કમલેશભાઈ તેમજ ક્ષત્રિય બાર્ય યુવા સંગઠનના દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી અને આ ભંડારામાં ચા તેમજ બટાકા પૌવા સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું આપને જણાવી દઉં કે વર્ષ બે હજાર સોળથી ક્ષત્રિય બાર્યા યુવા સંગઠન દ્વારા આ સેવાકીય ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આયોજિત આ ભંડારામાં મોટી સંખ્યામાં શ્રી હનુમાન ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી જય શ્રી રામ જય ભવાની હું કિરણસિંહ બારીયા ક્ષત્રિય તેમજ ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આપ સૌને આમંત્રણ પાઠવવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું કે આવતીકાલથી શ્રાવણ માસ ચાલુ થાય છે જે આપ સૌ જાણો છો કે બે હજાર સોળ થી સતત યુવા સંગઠન દ્વારા જનહનુમાન ખાતે એક વિશાળ ભંડારા આયોજન અમે લોકો કરીએ છીએ જેમાં આપ આપ દ્વારા કંઈક ને કોઈક રીતે મદદરૂપ થાવો છો અને આ વર્ષે પણ હું એ અપીલ કરું છું કે કોઈક ને કોઈક રીતે આપ મદદરૂપ થાવ જેમાં અમે ચાનું તેમજ લાઈવ વેફર્સ તો જે પણ તમારા તરફથી તમે યોગદાન આપવા માંગતા હો એ અમારા જે મેસેજ અમે લોકો આ વિડીયો મોકલીશું એની સાથે ક્યુઆર કોડ પણ મોકલીશું તો આપ દ્વારા જે પણ આપ યોગદાન આપવા ઈચ્છતા હોય એ જરૂરપણે આપશો જય શ્રીરામ જય ભવાણી જય માતાજી